નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભીલવાડા સર્કલમાંથી પોલીસે દેશી બનાવટની પિસ્ટલ સાથે એક શખ્સની dharapakad કરી છે. Bhavnagar પોલીસની પેરોલ ફરલો સ્કોડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શહેરના ભીલવાડા સર્કલમાંથી ઉમરભાઈ હનીફભાઈ સોરાને દેશી બનાવટની પિસ્ટલ અને છ જીવતા કાર્ટીજ સાથે ઝડપી લીધો હતો. પેરોલ ફરલો સ્કોડે ઝડપાયેલા શખ્સ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.